24 લોકોની ટીમ, બે માસ્ટર માઇન્ડ, એક મેનેજર અને બાકીના 21 લોકો, જે મેનેજરના ઇશારે ઓનલાઈન જુગાર રમાડતા હતા. છેક બિહાર અને ઉત્તર પ્રદેશથી માણસો લાવી અને કેવી રીતે ઓનલાઈન સટ્ટો રમાડવામાં આવતો હતો, જુઓ આ ક્રાઇમ રિપોર્ટમાં.
24 કોમ્પ્યુટર અને laptop, 78 mobile, 67 debit card, 49 passbook, 4 CCTV camera, 1 DVR અને 7 વાઈફાઈ રાઉટર. વલસાડ ક્રાઇમ બ્રાન્ચની ટીમે જપ્ત કરેલી આ ચીજ વસ્તુઓનો ઉપયોગ ઓનલાઈન જુગાર રમાડવા માટે થતો હતો. વલસાડમાં બેઠા બેઠા 21 શખ્સો લોકોને ઓનલાઈન જુગાર રમાડવાનું કામ કરતા હતા. એલસીબીના કાને આ વાત પહોંચતા પોલીસે નવી નગરી સામે આવેલી એક બિલ્ડિંગના ત્રીજા માળે રેડ કરી. ત્યાંથી ઓનલાઈન જુગાર રમાડતા 21 શખ્સોને રંગે હાથ ઝડપી લીધા. વાપીમાં ઓનલાઈન જુગારના રેકેટનો પર્દાફાશ. ઓનલાઈન જુગાર રમાડતા 21 શખ્સ સકંજામાં. હાર જીતના સોદા લગાવી ઓનલાઈન રમાડતા જુગાર. વાપી સિટી પોલીસ સ્ટેશન આરોપીઓથી ઉભરાઈ ગયું હતું. પોલીસ સ્ટેશનની જેલની કોટડી પણ નાની પડી હતી, કારણ કે એક સાથે 3-4 નહીં પણ 21 આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. મોટા પાયે ઓનલાઈન સટ્ટો ચાલી રહ્યો હતો. આ ટોળકી ઓનલાઈન પેમેન્ટથી ગ્રાહકોને હાર જીતનો જુગાર રમાડતા હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે.
કે દરેક 21 જણા છે એ લોકોને વોટ્સઅપના માધ્યમથી જ્યારે પણ કોઈ ક્લાયન્ટ કે કોઈ કસ્ટમર સંપર્ક કરતા ત્યારે એ જે પણ ગેમ રમવા માંગે છે એનું આઈડી અને પાસવર્ડ એમને આપવામાં આવતા હતા અને એ દરેકે દરેક ગેમની અંદર આઈડી પાસવર્ડ એડ કર્યા પછી એ લોકો એની અંદર મલ્ટિપલ ગેમ્સ રમી શકતા હતા. તીન પત્તી, Dragon Tiger, Aviator, Gold, 11 X Play, Laser 247, Mario જેવી અલગ અલગ ઘણી બધી ગેમ્સ, જે પણ ગેમ રમવા માંગતો હોય ક્લાયન્ટ એના યુઝરનેમ પાસવર્ડ આપીને એને ગેમ રમવામાં આવતી હતી અને એના આધારે એમાં જીતે તો એને પૈસા આપવામાં આવતા અને હારે તો એના પૈસા એના પાસેથી લઈ લેવામાં આવતા હતા. અને આ બધા પૈસા ભેગા થયા પછી આ તમામ જે 21 લોકો છે એ એના મેનેજર અભિષેક યાદવને ટ્રાન્સફર કરતા હતા અને અભિષેક યાદવ ઇન ટર્ન પછી અલગ અલગ અકાઉન્ટમાં અને અલગ અલગ જગ્યાએ ટ્રાન્સફર કરી દેતા હતા.
ઓનલાઈન સટ્ટા રેકેટનો માસ્ટરમાઇન્ડ ફરાર. બિહાર, યુપીના લોકોને નોકરીએ રાખી ચલાવતો રેકેટ. પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે આરોપીઓ ગ્રાહકોને આકર્ષવા માટે વિવિધ પ્રકારની ગેમ્સ પર હાર જીતના સોદા કરાવતા હતા. પકડાયેલા આરોપીઓની પૂછપરછમાં રેકેટના માસ્ટરમાઇન્ડ ધીરલ અશોકભાઈ પટેલ અને તેના પિતા અશોક પટેલનું નામ ખુલ્યું છે. આરોપી પિતા પુત્રએ ઓનલાઈન જુગારના રેકેટ માટે મેનેજર તરીકે અભિષેક યાદવને નોકરી પર રાખ્યો હતો. ત્રણે ભેગા મળી બિહાર અને યુપીથી 21 લોકોને નોકરી પર રાખ્યા હતા. આ તમામ લોકોને રહેવા, જમવા સહિતની સુવિધાઓ પૂરી પાડવામાં આવતી હતી. પોતાની માલિકીની બિલ્ડિંગના ત્રીજા માળે ઓનલાઈન સટ્ટો રમાડતા હતા. આરોપી અભિષેક યાદવ મેનેજર તરીકે કામ કરતો અને બધાની દેખરેખ રાખતો હતો. અભિષેક યાદવ અને ધીરલ પટેલ મોબાઈલ અને બેંક એકાઉન્ટનો ઉપયોગ કરીને ઓનલાઈન જુગાર રમાડતા હતા. મોબાઈલમાં વોટ્સએપ ગ્રુપ બનાવી તેમાં નામ હોય કે ગ્રાહકનો સંપર્ક કરવામાં આવતો હતો. ગ્રાહકની માંગણી મુજબ અલગ અલગ એપ્લિકેશનોના આઈડી પાસવર્ડ બનાવી આપતા હતા અને ત્યારબાદ ઓનલાઈન પૈસા લઈ ગ્રાહકોની આઈડીમાં કોઈન જમા કરવામાં આવતા હતા. ગ્રાહકોને ક્રિકેટ, ફૂટબોલ, કસીનો, તીન પત્તી, ડ્રેગન ટાઈગર, એવિએટર, ગોલ્ડ, 11X play, laser 247, Mario, લક્ષબેટ, વજીર, કેડી એક્સચેન્જ જેવી રમતો પર પૈસાથી હાર જીતના સોદાઓ લગાવી જુગાર રમાડતા હતા. હાર જીતના પૈસા અલગ અલગ બેંક એકાઉન્ટમાં જમા અને ઉપાડવામાં આવતા હતા. જો કોઈ ગ્રાહક પૈસા જીતે તો પૈસા ઉપાડવા માટે વોટ્સએપ ગ્રુપમાં મેસેજ નાખતા હતા અને ત્યારબાદ ગ્રાહકના એકાઉન્ટ નંબર વગેરેની માહિતી મેળવી માંગણી મુજબ પૈસા ઉપાડવામાં આવતા હતા, જેના પરિણામે મોટી સંખ્યામાં લોકો જુગાર રમતા હતા.
ઓનલાઈન ગેમનું જે રેકેટ છે, જે જુગારનું રેકેટ છે, એના મેઇન મુખ્ય જે માસ્ટર માઇન્ડ છે અશોક પટેલ અને એનો દીકરો ધીરલ અશોક પટેલ છે. આ બંને આરોપીઓએ અભિષેક યાદવ નામના એક વ્યક્તિને મેનેજર તરીકે રાખ્યો હતો અને 21 જેટલા લોકોને એ લોકોએ ઉત્તર પ્રદેશ અને બિહારથી અલગ અલગ લોકોને 21 જેટલા લોકોને અહીંયા બોલાવેલા હતા. ત્રીજા માળે, બિલ્ડિંગના ત્રીજા માળે એમની માટે રહેવાની વ્યવસ્થા, જીમની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા, તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી હતી અને આ લોકો ઓનલાઈન ગેમિંગ મારફતે આખે આખું જુગારનું રેકેટ ચલાવતા હતા.
ઓનલાઈન જુગારના રેકેટમાં પોલીસે ઝડપેલા 21 આરોપીઓ તો માત્ર પ્યાદા છે. આ રેકેટનો માસ્ટરમાઇન્ડ અશોક પટેલ અને તેનો દીકરો ધીરલ અને મેનેજર અભિષેક યાદવ છે. આ ત્રણેય લોકો ફરાર છે, જેમને પકડવા પોલીસની એક ટીમ કામે લાગી છે. ત્યારે ટોળકી અત્યાર સુધી કેટલા રૂપિયાઓનો ઓનલાઈન જુગાર રમાડ્યો છે એ બાબતે આરોપીઓની પૂછપરછ કરવામાં આવી રહી છે. Priyank Patel, Gujarat first, Valsad.